હેલો ફેમિલી, સ્વાગત છે તમારું અમારા ફેમિલી ફન બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. ગુડ મોર્નિંગ આરસી કહી દે બધાને ગુડ મોર્નિંગ. જો બધા રેડી થઈ ગયા છીએ ને હવે જાય છે દ્વારકા જવા માટે. બધા રેડી થઈ ગયા છે. કહી દે બધાને જય શ્રી કૃષ્ણ, કહી દે.
એ આનો આવશે કાનું વેલો વેલો હો.
કહી દે માસીને જય શ્રી કૃષ્ણ, વેલો વેલો આવીશ.
જય જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, વેલો વેલો આવજે હો. પાછો પપ્પાને લઈ.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી. હાલો રેડી, હાલો દ્વારકાધીશ.
રેડી? હાલો દ્વારકા.
હાલો, દ્વારકાધીશ ના દર્શન કરીને પાછા અહીંયા આવશો, આવી જાજો.
હા, હવે પાછા પાછા તો પછી આવશું કે ભાઈના લગ્નમાં કે.
હા, વેલા વેલા પહોંચી જાજો. હાલો તે દી હો.
હા, એ ત્યારે તો વહેલા વહેલા પહોંચી જઈશું કે.
અને તૈયાર થઈને આવજે હો ને ડિસ્કો ડાન્ડિયા લેવા.
અરે ત્યારે તો ડિસ્કો દાંડિયા પેલો કરીશ કે.
કરીશ ને કે
પેલા જ કરવાની તો ખુશીને કહી દઉં.
ડાયરેક્ટ નીકળી જઈશું. હા, ઈ તો રોકાઈશું.
એ
હા,
હા,
એ આવું છે ને પાછું.
મમ્મીને શોખ બધાય.
હા
એ રામ રામ, એ રામ રામ.
હા, ડબલ ડબલ, લકી લકી લકી. હાલો હાલો,
જય શ્રી કૃષ્ણ ખુશી.
જય શ્રી કૃષ્ણ બધાયને, ગુડ મોર્નિંગ ને જય દ્વારકાધીશ.
ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. જય શ્રી કૃષ્ણ પપ્પા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને.
જય શ્રી કૃષ્ણ માસા.
જય શ્રી કૃષ્ણ.
હાલો, બધા રેડી થઈ ગયા, નીકળી.
ખરેખર બહુ જ મજા આવી, બહુ જ મજા આવી.
મજા આવી?
હું પેલા કહેતી હતી, આયા અમે પેલી વાર ઓલી વખતે આવ્યા ને ત્યારે એટલી મજા આવી હતી કે શું હોય બધાયને આવું.
અરે વાહ. એ છું
હા, એ બોલવાનું ન કે આપણને.
નથી આવું કે અમારે રોકાવું
હું તો જાઉં, તું અહીંયા રે, મારે તને લઈ નથી જાવો. જો આ
મેં કીધું હાલો અત્યારે તો નીકળી અને પછી આ હોટલે જઈશું ને ત્યાં બધા ચેન્જ કરી લઈશું ને પછી જે કરવું એ કરશું.
હાલો,
હા
આજનો ને કાલનો બે દિવસ ત્યાં જ છે આપણે.
હા
હા, એ વાત સાચી.
હા, પાછી ચોપાઈટે રમવા આવશે.
પાછી ચોપાટે રમવા આવજો એમાં.
હાલો હાલો,
કાનો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કાલે માર કેટલા સારું હોય તો જાય.
મીડિયા વાળી આવો મીડિયા.
અમે અમે અહીંયા રાત દ્વારકા જાય.
દ્વારકા જાઓ. હાલ હાલ, અમારા બાકી જાજા દર્શન કરજો.
બધાય ના કરે,
જય શ્રી
બધાય હતી કલ
બધાય ના કરે સારું હે ને તો સારું, બસ સારું હોય તો
સાચી વાત. હમણાં બે ત્રણ તમારે ધોકો કરતા જ
ના, ન કરો.
હા બેટા.
અલા, તમે પછી ફરિયાદ ન કરતા એમ, ધોકો ઉલટો ન કરવાનો એમ.
ન કરું એટલે હોય.
હા એમ, હા એમ, ભલે આટલા આટલા પછી તો ધોકો ન કરતા એમ.
અમે ત્રણ વાગે હું બે વાગે હું પછી સવારે મોડા ઉઠે. ન કરું.
હા એમ.
બે રીતે તમે દીધેલું હોય ધોકો ન કરો.
હે,
ના નથી જાવું આપણે, નથી જાવું આપણે, નથી. વારી લ્યો ગાડી. હાલો
તું અહીંયા બાણું ઘર રહી જા. હર્ષિવ ગયો અહીંયા.
તો રહી જા અહીંયા. ટાટા, હું જાઉં, હું જાઉં.
કહી દે આવજો.
બાય,
આ કહી દે, આમ આમ કહી દે, ટાટા
ત્યાં રહી જાઓ દાદા આગળ.
ટાટા કહી દે.
એ એવું છે ચડ્યો એ ચડ્યો આટલા બાબડા.
આયા જોવે તો હે બોડા વાળી વાળી.
ના ના, નથી લઈ જાઓ, અમે જાય, અમે નથી લઈ જવાનું તને.
આવજો.
હવે હવે બગડું બગડું.
ના વારે લે ગાડી, કાંઈ વાંધો.
ફાઇનલી દેવભૂમિ દ્વારકા પહોંચી ગયા છીએ.
હમ એક્સપેક્ટેશન મારી એવી હતી કે કે દ્વારકાની બહાર બહુ ટ્રાફિક હશે, પણ એન્ટર થઈ ગયા દ્વારકામાં, હજી સુધી ટ્રાફિક દેખાણું નથી.
પણ આપણે હા આ રહ્યા જો ને, ગાડી નથી દેખાતી.
પબ્લિકની ભીડ હશે અંદર હું આ મંદિરમાં, પણ ગાડીઓની ભીડ નથી, એટલું સારું હે.
હા, કાંઈ વાંધો નહીં, જવો.
મને તો એમ હતું કે પહોંચી ને કુસી પાંચ છ કિલોમીટરમાં ટ્રાફિકમાં હલવાઈ સી લે, એવું લાગતું હતું.
હા, તો દક થાય છે.
હા,
અને બીજી વસ્તુ, અમારો કાનો અમારો કાનો છે ને, ઈ છે ને દ્વારકા આવી ગયો.
કાનો, અમારો કાનો, અમારો કાનો કાનાને મળવા આવ્યો.
યસ,
ફાઇનલી હોટલે પહોંચી ગયા, રૂમમાં પહોંચી ગયા, મજા આવી. ટ્રાફિક જેટલું અમે એક્સપેક્ટેશન રાખી હતી ને કીધું ને એવી રીતે એટલું બધું નથી, છે ખરી, પણ આમ કારનું ને એનું ટ્રાફિક નથી. મસ્ત પાર્કિંગ એ થઈ ગયું ને. મને તો સૌથી ઓલો હતો, કીધું હોટલે તો પહોંચી, પણ હોટલમાં પાર્કિંગ તો હોવા જોઈએ ને, નકર તો એને હેરાન થઈ જઈશું. કેમ કે અમુક અમુક હોટલનું પાર્કિંગ ગોતવામાં હોવામાં લાગે. જો એક જ બેડરૂમમાં મોટો બેડરૂમ લઈ લીધો છે, બધા અહીંયા આવી જઈશું.
હા, એવું જ અમે પહેલેથી જ પ્લાન કર્યો હતો કે ચારેય અમે છે ને હારે જ રહી,
સરસ છે, સરસ જ છે,
હમ
એટલે માથાકૂટ નહીં કાંઈ, સમજ્યા? જો તમને આજે હું રૂમ ટૂર કરાવું, ચાલો.
હા,
પહેલા તો આપણે અહીંથી નીકળી એટલે આ છે સામાન બધો.
સામાન આપણો અહીંયા ટીવી ને બધું છે, મોટું એટલે આમ રહી જાય બધું.
અહીંયા સરસ છે બધું. હા
ને રૂમ બહુ મોટો છે એટલે,
હા, રૂમ બહુ મોટો છે, બેડ ને એ બધું સરસ છે, એ બધું આવી ગયું.
હા, ને કિંગ સાઈઝ એકદમ મોટો બેડ છે.
કિંગ સાઈઝ છે. જો અહીંયા કર્ટન નું મસ્ત વ્યૂ છે આશીષ, મજા આવે તમને, જોઈ લ્યો, સુપર.
હા, આ બાજુ સરસ સરસ. નેપા,
અને બીજી બધી અમે હોટલમાં ઘણી જગ્યાએ પૂછ્યું હતું ને, અહીંયા અમને એમ જ કીધું હતું કે તમને પાર્કિંગ નહીં કરવા મળે.
હા, પાર્કિંગ તમારે આગળ મંદિર ને આ મંદિરનું છે ને
પછી મેં તો ઈ નહીં હાલે. અહીંયા સરસ અમારી ગાડી સેફ થઈ ગઈ. હવે અમે અહીંથી જ્યાં જઈશું ને ત્યાં અમે ગમે એ અમે મંદિર તો નજીક જ છે, પાછળ જ છે.
અહીંયા બાય પાછળ જ છે.
હા, તો સરસ.
હા,
અને જો હજી બતાવું તમને, અહીંયા કર્ટન ઈ છે, ડ્રેસિંગ છે, પછી આ વોર્ડરોબ છે.
અહીંયા આખું ડ્રેસિંગ છે, અહીંયા વોર્ડરોબ આપ્યું છે આખું,
હજી આમાં આમાં કંઈ મૂકવું નથી, મૂકી દઈશું.
પછી મૂકી દે ને. અહીંયા વોશરૂમ છે,
અને આ વોશરૂમ છે.
સારું છે, neat and clean.
Okay, neat and clean. પેલા વોશરૂમ જોવું પડે, સાચી વાત છે.
<laughs> શું એ એ એ વાળી શું એ શું એ કેસ
હા,
ક્યારનો હમણાં લીધો નથી એટલે એને હવે. હા હા, હમણાં
સાંભળ, પપ્પા ડ્રાઈવ કરતા હોય ને અને ત્યારે શીખડાવવાનું બધું. હા હા, પપ્પા લઈ લે, હાલો લાવો.
હા, હાલો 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 હાલો,
પપ્પા દીકરા કામ કરતા હોય ને એટલે.
હમણાં હશે. શું
શું હતું?
કે મન તેડવા.
હે, સરસ રૂમ મને ગમ્યો પર્સનલી મમ્મી. હે,
સરસ છે, મસ્તીનું.
અને સ્પેસ બહુ સરસ છે અહીંયા ઘોડિયાની ને બધી.
મેં કીધું કે એક રૂમ મોટો લીધો. ઘણી વાર શું થાય કે કે થ્રી બી વાળો એટલે રૂમ લઈને તો ઘણી વાર ઘોડિયું રાખવાની જગ્યા ન વધે હોટલમાં.
હા,
તો હા, મસ્ત ઘોડિયું ગમે તે ત્રણ ચાર જગ્યાએ રહી જાય એમ.
હા હા, સરસ છે જગ્યા.
અને આપણે પછી ચારેયને છે ને સાથે જ રહેવાનું હોય, કારણ કે પછી ઘડીએ ઘડીએ અહીંથી અહીંથી આમ થામ ને, એટલે મેં કીધું આપણે છે ને એ રીતનો સિલેક્ટ કરી.
શું કે આરસી હોય ને.
ફાઇનલી હવે હજી જમવાનું બાકી છે. હવે મમ્મી આપણે જમી લઈ.
હાલો જમી લઈને
હા હા, પછી ધીમે ધીમે આગળ વધશું.
બધું આગળ વધશું.
હોટલે પહોંચ્યા ને હગે વગે થયા ત્યાં આરસીવની દાળ મુકાઈ ગઈ છે. જો બની ગઈ.
હમ થાય છે, થોડીક વાર લાગશે.
હા, આરસીવનું કીધું કે પેલા થઈ જાય ને અમે બધાએ ઓર્ડર કરી દીધો.
હા, અમે લોકોએ ઓર્ડર કરી દીધો ગુજરાતી થાળીનો, હમણાં પહોંચી જશે એટલે ખાઈ લઈશું.
હા હા,
હા, અને જો અત્યારે આનો દાળ થાય છે. અને શું
કાંઈ નહીં, કાંઈ આમ બહાર નથી જવું, કીધું કે અત્યારે થોડોક આરામ કરી લઈ.
ના ના, હવે ઓર્ડર જ દઈ દેવાનો, હારામાં હારું, સમજ્યા?
હા, સૌથી આરામ સારું. હમ
હવે જો મેં કીધું એને છે ને બપોરે દાળ ખવડાવી છે આજે, તો દાળ આમાં જો બફાઈ છે આરામથી, હમણાં બફાઈ જાય એટલે બ્લેન્ડર મારીને એનુંય થઈ જશે ને અમારું થઈ જશે.
હા, પછી આરામ કરી લઈ થોડોક ને પછી અત્યારે તો દ્વારકાધીશનું મંદિર બંધ હે.
હા, પછી આરામ કરીને પછી નીકળ.
જોઈ હું એ પછીનો.
શું આગળનો પ્લાન છે? હા,
હા, જો એથી વ્યૂ મસ્ત હે, દ્વારકા દેખાય આખું સરસ. વેધર સારું હે. અમને એમ હતું કે વેધર એ જરાક એને આ વરસાદની આગાહી આપી હતી તો વરસાદ જેવું પડશે એવું. ને મમ્મી ને પપ્પા અહીંયા જોવે, વ્લોગ લાઈવ થયો ને તો વળી બેઠા બેઠા
હા, બેઠા બેઠા જોઈ લો.
હા કે હજી હમણાં જ લાઈવ કર્યો.
અમાર કાનો, અમાર કાનો જો, અમાર કાનો જો.
એનો કાના નું કામ, કાનો આવી રે પપ્પા ભેગું ટીંગા ટોળી.
હે
બપોરે થોડોક આરામ કરી લીધો, એવો રેડી થઈને હું ઊભો હે. આ લઈ લીધું એનું બેગ ને ઈ હવે જાય દર્શન કરવા.
ફાઇનલી અત્યારે જાય છે દ્વારકાધીશના દર્શન કરવા માટે.
હા,
જોઈ જો અત્યારે જાય શું હે અહીંયા.
કેટલી લાઈન હે એ પ્રમાણે.
હા, અને પછી જોઈ કાલે તો જવાનું જ છે, કાલે તો Janmashtami છે, એટલે પણ અત્યારે નીકળ્યા હી.
હા,
હવે જોઈ આગળ આગળ ખબર પડે પછી ધીમે ધીમે બધા રેડી થઈને જો ચોટી એરિયો રેડી થઈ ગયો હે.
હાલો. શું જોવે? રમકડા જોવે?
એને તો આ બેગ ગમી ગયું, બેગ લેવું બોલ.
કયું લેવું?
શું કે મમ્મી, દર્શન થઈ જશે આજે?
થઈ જ જાય ને બેટા, મોજે મોજ તો કે
જોઈએ હવે. હા, બાકી કાલે છે ને પછી Janmashtami ઉત્સવ ની બધું જોવું હોય તો આપણે શું હોય કે પાછળ રહીને કે ગમે ત્યાં જોઈ શકીએ એમ, પણ આજે દર્શન થઈ જાય ને એવી અમારી ઈચ્છા છે.
જો. હા હા,
બસ દર્શન થઈ જાય એટલે પછી બીજું કઈ જોતું નથી આપણે.
થઈ જાય થઈ જાય બેટા.
એટલે જ આપણે એક દિવસ અગાઉ આવ્યા છે, એટલે બે દિવસ મેનેજ થઈ જાય આપણા. સુઈ ગયા હતા ઘડીક વાર, પછી મેં હાલો તૈયાર થઈને હવે નીકળી જાય આપણે. જોઈ બે આ પપ્પા ને આશીષ જાય આગળ, હું મમ્મી આયલા આવી પાછળ.
અમે આવો ધીરે ધીરે હાલી બે સમજ્યા?
મમ્મી તમને તમને યાદ હે ને બધું આમ?
હા, બધું યાદ જ હોય ને.
એટલું ઝેડ બધું યાદ હે. જો કે બહુ વધારે વર્ષ નથી અમે દ્વારકા આવ્યા એને, એટલે નકર ઘણી વખત ભૂલાઈ જાય એવું થાય. હા
હા, કાંઈ ન ભૂલાય, જિંદગીમાં ન ભૂલાય.
ઈ વાત સાચી હો.
એ આપણા રુદિયામાં લખાઈ ગયું.
હા ઈ વાત સાચી મમ્મીની.
હા, રુદિયામાં લખાઈ ગયું એ ભૂસાય નહીં.
હા અમે જો ગાડી તો છે ને અમારું જે હોટલ છે ને એનું પર્સનલ પાર્કિંગ છે, તો અમારે કાંઈ એવી ઉપાધિ નથી. આ ગાડી તો અમે અહીંયા જ રાખી દીધી, અત્યારે હાલીને જાય છીએ, કારણ કે અહીંયા હાવ એટલે હાવ નજીક જ છે. એટલે હવે આ બધી વસ્તુ મોબાઈલ, ડીજીઆઈ, પર્સ ને એ બધી વસ્તુ આપણે છે ને કરી દેશું અને પછી કરશું દર્શન.
હા,
હા હા,
અરે ના ના, હવે અમે
કારમાંથી એન્ટર થયા ત્યાં આપણા વ્યુઅર્સ મળી ગયા, રાજકોટથી હતા. હાલો જો અત્યારે તો રિક્ષા ને એવું આમ ફેરવીને લઈ જાય. અત્યારે અહીંયાથી કોઈને અંદર એન્ટર નથી થવા દેતા. જોઈ વોક કરતા કરતા પહોંચી જાવ. હજુ ખુશી થાકીશ નહીં ને?
હા વોક કરતા કરતા હાલ્યા ના ઓ નહીં થાકું, એમાં હું થાકવાનું હોય હવે.
હા, વધારે નથી, પાંચસો મીટર અડધો કિલોમીટર જવું હોય.
હવે વધારે નથી હશે એટલું તો હાલે.
અને આરસીભાઈ બે ગયા હે હવે ફૂલ જોશમાં, એના કે કાંગારું બેગમાં એનું આવી ગયું છે એઝ યુઝ્યુઅલ.
એનું એનું આવી ગયું કાંગારું એટલે.
અમને તો મજા આવે રિક્ષામાં કાકાના.
ફાઇનલી બેસી જ ગયો ચોટી કા. એ આ તો રોવા માંડ્યો.
નહીં નહીં કાના હાલું એ.
આ અમે બરોબર રિક્ષામાં બેઠા.
કા કાંઈ હે નથી, હમણાં હું આલીશ હો ઉતરીને.
આલે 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 ડીજે દીકરો રોવાય થોડું.
હા, એ હાલો, પપ્પાને એમ કે છે.
હા હા
એ આમ જો
અત્યારે આવ્યા છે ગોમતી ઘાટ. જો અહીંયા સુધી પાણી હતું, હવે ધીમે ધીમે ઉતરી ગયું હે. અને અહીંયા જો બધી બાજુ પેક, અહીંયા બધે પતરા મારી દીધા.
થયો આશીષ. હા અહીંયા બધે પેક.
બધા અવર જવર
હે
હું એમ કહેતી હતી કે આ ચાલુ થયો બ્રિજ.
ના આમ આમ આ બાજુ રે એટલે દેખાય. હવે નથી એ બ્રિજ ચાલુ થયો હજી, એ બ્રિજ પરમેનન્ટ બંધ જ કરી દીધો.
હા એવું ઓકે.
હા હા,
ઓલી વખતે તો આપણે ગયા હતા ખબર હે ને, ઓલા સામે મમ્મી બોટ બોટ લઈને મજા આવી
એ તો બોટમાં ગયા હતા ને, અત્યારે બોટ
બોટમાં ગયા તા, બોટમાં ગયા.
હતી.
બોટ ને એ બધું બંધ હે.
આ વખતે બોટ નથી જો.
નથી નથી બંધ, એક જ છે.
નથી એક હે ઓલી એ ખાલી અહીંયા સાઈડમાં પડી હે.
હા,
હા, આજે બહુ ભીડ હોય ને બધી
ઓલી વખતે ગયા હતા. હા ભીડ હોય ને એટલે એ બધી સિસ્ટમ તો બંધ
એટલે બોટ નહીં હોય. હા
ગોમતી ઘાટમાં કોઈ નથી પબ્લિક.
હા, કાંઠેથી બધા ઈ સ્નાન
નાય છે બધા કાંઠે નાય હે.
હા હા
કરી લે, સમજ્યા?
હા હાલો આપણે પગ પલાળતા
હા,
હાલો હાલો.
હે
હા,
પરસેવે રેપ જેપ થઈ ગયો. હું તો આખો શર્ટ ભીનો થઈ ગયો, કેમ કે લાઈનમાં ઊભા હતા એવી ગરમી થતી હતી ને. પણ ફાઇનલી દર્શન થઈ ગયા. અમે ચાર વાગ્યાના નીકળી ગયા હતા, વહેલા વહેલા રેડી થઈને આરામ કરીને તરત જ અમે પહોંચ્યા. અત્યારે અરાઉન્ડ સવા સાત જેવું થયું, આમ દર્શન થઈ ગયા. કેમ કે બાજુમાં જ હોટલ હતી ને, ફટાફટ પાછળ વહી ગયા અમે તરત જ. હે મમ્મી, મજા આવી ને દર્શન કરીને?
મજા જ આવે ને દર્શન.
કાનુડા તને મજા આવી?
કરીને મજા તો આવે જ ને, દિલ કેવું ખુશ થઈ જાય.
હા, થઈ જાય થઈ જાય.
આપણા આ થઈ જાય ને, આપણા દિલને એમ થાય કાશ ભગવાન, આપણું મન એવું થઈ જાય.
આરસી ખુશ થઈ ગયો. હા, એ વાત સાચી.
હા, આપણે કાનાના દર્શન કરીએ એટલે તો મજા જ
હા
હા,
આવી જાય.
હા, ધીમે ધીમે કેવી ભીડ થવા માંડી ખુશી.
શું હું પીવું હે? કા બહુ જ થવા માંડી, પણ ફાઇનલી દ્વારિકાધીશના દર્શન થઈ ગયા.
બહુ પછી થાય એટલે
હા,
અમને એમ હતું કે અમારો આરસીવ નહીં રે લાઈનમાં, પણ અમારો આરસીવ એક શબ્દ બોલ્યો નહીં, બધે રાજા આમ આમ બધે જોયા જ કરે કરતો તો એવું જોયા કરતો ને.
ગાગડી ગગલી ગગલી.
પછી દર્શન કરી લીધા ને એટલે પછી અમે ક્યાંય નહીં, ડાયરેક્ટ હવે આવતા રહ્યા, કારણ કે બધે બહુ ભીડ થવા માંડી બજારમાં, તો એટલી ભીડ ને વાત જ ન પૂછો.
હા હા,
એટલું માણા.
પ્રસાદી લીધી, ક્યાં મૂકી મેં? હા, એ પડી અહીંયા.
વરસાદ તે પડી, હું આ પડી.
અને હવે આરસીવને ભૂખ લાગી તો એના માટે કંઈક બનાવવું મેં કીધું.
હા,
અને કાદીકો
હા
એ ખાઈ લઈએ ને એટલે.
મમ્મી કેટલું મસ્ત હતું એમ, અને શણગાર તો ઓહો હો જબરજસ્ત,
હા, મસ્ત. હું પબ્લિક કેટલી કઈ
ટીવી મૂક્યા બાજુ, બધી બાજુ બધી.
બહુ મસ્ત. અને આપણે જે ઓલો ગોમતી ઘાટ ને ઈ છે ને, ત્યાં બધે તો પતરા જ લાગી ગયા છે, હાવ બંધ
અહીંયા તો પતરા. હા હા,
બધે
બધુંય.
બધે બંધ.
પણ મને એમ હતું કે દર્શન નહીં થાય, પણ થઈ ગયા.
હા હા, જો અમારે જેટલું બહારથી દૂરથી જ્યાં સુધી, કેમ કે સામાન લગેજ ને એ બધું બહાર, હાવ બહાર હતું અહીંયા મૂકવાનું, તો અમારે જ્યાંથી અમારેથી સૂટ લેવાનું ને જેટલી ધજાના દર્શન તમને કરાવી શકીને એટલા અમે કરાવ્યા છે.
હાલે ગળદી. હા હા
I hope કે તમને ગમ્યું હોય છે, બરોબર ને ખુશી?
હા, બરોબર હો.
જે હા,
પણ એ તો બધું સામાન બધું ઓલા કરવો જ પડે ને એમાં.
બહુ એકદમ આગળથી પેલા તો આ હા હા, અહીંયાથી જ લાઈન જે
અહીંયાથી જ લાઈન હતી. હા, અહીંયાથી જ લાઈન હતી, પણ અમે હે ને ટાઈમે પહોંચી જ ગયા. દ્વાર ખુલવાના હતા ને, હા, એ પેલા ઘૂસી જ ગયા અંદર.
એ પેલા જ.
મેં કીધું આજે થાય છે, કાલે દર્શન નહીં થાય, ખબર હતી.
હા, નહીં થાય. કાલે કીધું અમને બધા કે કાલના દર્શન માટે તમે બધા કહેતા હતા ને બીજા બધા કીધું સાતથી આઠ કલાક લઈને જવાનું. ને આખા દીનું શેડ્યુલ જ દ્વારકાધીશને એટલા શણગાર હે, એટલી આરતી હે, તો બધાને આરતીનો અને શણગારનો લાભ લેવાના જ હોય બધા કાલે. તો આજે જ દર્શન કરી લીધા. અમારે જો અમે એક દિવસ વહેલાનો પ્લાન ને આવું બધું બે મિક્સ કરીને આવ્યા હતા, કીધું થઈ જાય ને જે વસ્તુ પહેલા થાય ને એ વસ્તુ કરી લેવાની, બરોબર ને ખુશી?
હા હા, પણ આજે થઈ ગયા. હાલો, જમવા નીકળ્યા છે બારે અને જો માહોલ બાકી દ્વારકાનો એક નંબર હે, બાકી મોજ જ પડે એવો હે.
થઈ ગયા. હા, હમ
જો લાઈટું વાઈટું બધું, આ હા હા,
<laughs> મજા આવી હો.
મજા જ આવે ને આશીષ. જો અત્યારે અમે ખોડિયાર કાઠિયાવાડી ઢાબામાં જઈએ છીએ.
મજા જ આવે ને. જોતો ખરી,
ઓય એ મારી ચોટી ચોટી, જો હમણાં લાઈટ આવશે આયા,
એ ચોટલી અને નીંદર.
એને લાઈટ આવે તો ગમે.
લાઈટ લાઈટ
એ
<laughs> બધુંય જો હોટલ થી માંડીને બધી વસ્તુમાં લાઇટિંગ બાઇટિંગ આમ જબરજસ્ત માહોલ હે બાકી એમ.
હા, એ
આમ જોતો ખરો લાઈટ તું
ફૂલ જોશમાં
હમ
કઈ
Janmashtami,
જબર જ હોય ને આશીષ, કઈ ઘટે?
કાંઈ નો ઘટે. જમવા પહોંચી ગયા છીએ આપણે દર વખતે શ્રી ખોડિયાર કાઠિયાવાડી ઢાબામાં. અત્યારે તો બધે ભીડ એટલી હે, બધે વાર લાગવાની છે. કીધું કે અહીંયા જગ્યા મળી, પાંચ દસ મિનિટનું વેઇટિંગ છે પણ ઇનફ કહેવાય, કીધું બરોબર હે.
મને તો એમ હતું કલાક લગીન તો વેઇટિંગમાં બેહવું જોઈશે
બધાને એવું, મને એવું હતું, બધે કેટલી ભીડ હે, બધે હાઉસફુલ.
થોડા, પણ ટેબલ એ ઘણા બધા. હા, હોય ગાડીઓ જો, પણ શું હોય કે આપણે જેવા બધા અહીંયા આવી જ જાય.
ગાડી જો, પાર્કિંગ જો, બધે બધુંય પાર્કિંગ. અમે તો બહાર પાર્ક કરવી પડી અમારે તો.
હા, બારે છે જ પાર્કિંગ એનું, એનું જ છે બધું.
હા ને એનું છે ને આજે દ્વારકા પહોંચ્યા, દ્વારકાધીશના દર્શન કર્યા ને એક ગુડ ન્યૂઝ આવી ગઈ.
હા,
ગુડ ન્યૂઝ એ હું તમને કહી દઉં આઈરે આઈરે. ગુડ ન્યૂઝ એ છે કે અમારું પ્યોર ટોનિક બ્રાન્ડ એને ટ્રેડમાર્ક થઈ ગયું છે. ટ્રેડમાર્ક એપ્લિકેશન રજિસ્ટર થઈ ગઈ છે. હવે એને વાર લાગે, એની પ્રોસેસિંગ ટાઈમ દોઢ વર્ષની છે. તો દોઢ વર્ષ પછી આપણું એને ટ્રેડમાર્ક રજિસ્ટર થઈ જાય, રજિસ્ટર્ડ આર આવી જાય એની ઉપર. અત્યારે ટીએમ આવી ગયું તો સારું થઈ ગયું. દ્વારકા પહોંચ્યા ની ખુશખબરી મળી અમને. આપણા વ્યુઅર્સ મળી ગયા છે હજી. અરે વાહ, સરસ સરસ. આ પહોંચ્યા દ્વારકા અને ખુશખબરી આવી, મને તો બહુ ગમ્યું. આમ જે આપણે ઓલું હતું પ્યોર ટોનિક રજિસ્ટર થઈ જશે.
પાક્કું મંડળ છે. ઓકે, સરસ સરસ.
હલો, ચોટલી રમે, ચોટલીને ગમી જાય, નવા નવા માણસ મળી જાય.
આપણા વ્યુઅર્સ છે.
હા, સરસ.
સરસ, ચાલો.
કહું હે,
હા, મને તો એ ગુડ ન્યૂઝ ખરેખર દિલથી એમ થયું કે ના, દ્વારકાધીશના દર્શન કર્યા અને ગુડ ન્યૂઝ મળી ગઈ ફાઇનલી.
આપણે પહોંચ્યા ને આજે તો ગાય.
અમારું પ્યોર ટોનિકનું ટીએમ.
હા, ટીએમ ટ્રેડમાર્ક હવે એટલે કોઈ યુઝ ન કરી શકે હવે અમારું pure tonic name.
yes, એ થોડુંક લેટ પ્રોસેસ કરી પણ કહેવાય છે ને આપણે.
લેટ પ્રોસેસ નહીં કે ટાઈમે જ કરી.
હા
હજી આપણે ક્યાં બહુ વધારે ટાઈમ લીધો.
હા, વધારે આપણો ટાઈમ કેટલો થયો એમ, હજી બહુ ટાઈમ નથી થયો એમ, પણ કાંઈ વાંધો નહીં, થઈ ગયું ને મને એમ હતું.
હા હા હમ થઈ ગયું.
હા, સરસ સરસ.
હા, બરોબર.
કાંઈ નહીં, હવે જમી લઈશું
પછી હોટલે જાય ને આરામ કરશું. હવે વહેલા વહેલા હુઈ જઈશું એવું લાગે કાંઈક. બરાબર ને ખુશી?
હા, સુઈ જઈશું, નીંદર આવશે ત્યારે. ક્યાંના છો?
અમે અમદાવાદના છીએ.
ઓર્ડર આપણે દઈ દીધો છે અને આરસીયુ માટે અમે છે ને એક્સ્ટ્રા ઓર્ડર દીધો તો પ્લેન રાઈસ અને છાશ. એમાં શું હોય કે કાંઈ ઓલું હોય નહીં, એટલે છાશ અને ભાત એ ઘણી વખત ખાય છે. તો મેં કીધું હાલો અહીંયા જઈને બનાવવું નથી આજે, અત્યારે એને છાશ અને ભાત ખવડાવી છે. તો જો અત્યારે બેઠો બેઠો માં દીકરો ખાય છે આરામથી. આ હા હા આ હા હા, મીઠું લુમાલો. જો આયા છે ને એને રાઈસ અને છાશ ઓલા કરી દીધા છે, એકદમ મેશ કરી દીધા છે. આટલા મગાવ્યા, મેં કીધું મગાવી લઈ એટલે એનું થઈ જાય ને કા આશીષ? હા,
ઉડાડતો જાય કેવો
આરસીવ એમ ફુવારા ન કરાય હો. આય આરસીવ
આરસી પોકો ચારે ચડે ને ત્યારે બહુ ચારે ચડે.
ઘણી વાર તો હું કે ખબર હે મારે ખાવું હે એમ કે, પછી એમ ખવડાય ને એટલે એમ કરવા ખાલી એટલું કરવા હારું જ ખાય એવું. અને આપણો ઓર્ડર આવી જાય એટલે પછી તમને જો અત્યારે મસાલા પાપડ ને એ તો આવી ગયું છે, મસાલા પાપડ આવી ગયો છે, પછી આપણે શ્રીખંડ મગાવ્યો તો એ આવી ગયો છે, દાળ આવી ગઈ છે, પાપડ, છાશ, સબ્જી બધી આવી ગઈ છે, બધી વસ્તુ આવી ગયું. હા, લસણિયા બટેકા મગાવ્યા છે, રીંગણાનો ઓરો અને રોટલી અને નીચે એના રોટલા. આજે બાકી જલસા પડી ગયા ને, રીંગણાનો ઓરો, બાજરીના રોટલા અને અમારા માટે આ શાક મગાવ્યું છે. બે શાક મગાવ્યા એટલે વાંધો ન આવે. ચાલો બધા જમી લઈ હવે. હવે કઈ બાકી હે? જો છાશે આવી ગઈ, પાપડે આવી ગયા હે. હા, લગભગ આવી ગયું. મમ્મી શ્રીખંડ લઈ લ્યો.
પણ પાછી
હા, દાળ ભાત બે શાક ને બધું મગાવી લીધું. અને કાનો અમારો ખાતો જાય, રમતો જાય ને. હા, એવું કરા કરો હો.
હો હાલ. અરે લાવ
જમવાનો દે સાથે, પછી વારો ફરતી વારો જાય.
લાવ, હાલો હાલો.
એને જરાક આટો મરાવો.
રાતનો નજારો જો Dwarkadhish Temple નો સુપર. હજી ઝૂમ કરું હું જો, અરે વાહ રે વાહ, જરાક પિક્સલેટેડ થતું હશે રાત એટલે. સુપર, બહુ જબરદસ્ત છે. અમે અહીંયા ગયા હતા ને, સુપર ભે. જો દાદા તો હેને આરસીને રમાડતા રમાડતા હુઈ ગયા અહીંયા ને, ઓલો ટેકો દઈને આ બેહી ગયો હે ને ખુશી થોડું ઘણું શું કરજો કે ઉઠાડે બોલ કેવો હે.
ઉઠાડે બોલ હાથ નથી દાદાને હરખો હુવા દેતો.
હા
આ રીતે જો આડો હુવડાવ્યો દાદા.
માથે ચડી જાય આમ ગમે.
હું આ લાઈન ફરું હે ને માહે ખવડાવું, પોતે રમકડા રમે હે બધાય.
ખવડાવે. આ એ તો એમ જ હોય ને.
છોકરાઓને એમ જ કરવાનું.
ને હું અહીંયા વળી એડિટિંગ કરવા બેઠો અત્યારે.
હા, મેં કીધું ખવડાવી દઉં.
આવે જા જા એ વાડી.
હા, થોડું ખાધું તું ત્યારે, પણ પાછું મેં ભૂખી લાગી હે ને તો ખવડાવી દઉં. અને હવે પછી બધા જો નાઈટ ડ્રેસ પહેરી લઈ હવે, અને પછી હવે સુઈ જાય હો.
હા ને હવે હુઈ જાય, અલે આમ થાર હવે હુઈ જઈશું ને કાલે સવારે વહેલા વહેલા પાછા જઈશું દ્વારકાધીશના દર્શન કરવા. બધાને એને ઈચ્છા એ પાછી હજી એ બાજુ જઈશું, Janmashtami એ કાલે દર્શન કરશું. આજે જેવી એક્સપેક્ટેશન હતી ને, કહું તો હું આજે અમને એક્સપેક્ટેશન હતી આજે દર્શન નહીં થાય, અમને તો એમ હતું, પણ આજે દર્શન થઈ ગયા ખુશી.
આશીષ, એમાં શું હે ખબર હે?
હા
મેનેજમેન્ટ બહુ જ સરસ છે, ફટાફટ દર્શન થઈ ગયા.
હા હા ફટાફટ દર્શન થાય. હા
મેનેજમેન્ટ બહુ સારું છે. કેટલી ભીડ હતી પણ ફટાફટ એક જ લાઈનમાં ફટાફટી વારો આવી જાય એમ. હાલ લાઈન સ્ટોપ નથી થતી, હાલતી જ રહે એટલે વાંધો નથી આવે એમ.
હા
અમારા બેયની ઈચ્છા છે, મારી મમ્મીની, કે કાલે પાછું જઈશી. અને કાલે છે ને બજારે ફરવાની છે, બધુંય ફરવાનું છે, મોજ જ આવી જશે તમને કાલના વ્લોગમાં.
આજે અમે બજારમાં ગયા હતા તો અહીંયા મોબાઈલ નહોતા લઈ ગયા, અમે બહાર જ મૂકી દીધો તો પછી આવું જાવ કીધું, એટલી ભીડમાં પાછું આવું પાછું જાવ. પણ કાલે હું મોબાઈલ લઈને પાછો બજારમાં જઈશ ને બજારમાં એને મજા આવશે. અહીંયા બધે માહોલ બહુ જબરદસ્ત હતો, ગરબા રમતા હતા, અહીંયા ઢોલ વગાડતા હતા, બહુ જ સુપર હતું.
કાલ તો અમાર ગરબે રમવું. હા, મમ્મીને કાલ ગરબે રમવું હે,
મમ્મી કે હા હા રમજો મમ્મી, અહીંયા મજા આવશે.
મજા આવશે. કાલના વ્લોગ જોવાનું ભૂલતા નહીં, કાલ તો ખરેખર મજા આવશે. અને મારે કાનાના વાઘાને એવું લેવાનું છે, શોપિંગ એ કરશું, જઈશું, એન્જોય કરશું.
હા
સવારમાં જ રેડી થઈ ભાગશું, આખો દિવસ ફરશું.
હા કાલનો વ્લોગ તો જોવાનું ચૂકતા જ નહીં, મજા જ આવવાની છે.
ફાઇન.
આ અહીંયા Janmashtami મહોત્સવ દ્વારકામાં. અરે વાહ, અરે વાહ, આ એક ડ્રીમ હતું કે દ્વારકામાં Janmashtami ઉત્સવ હે ને એમ જોવા. મને મને તો હજી એક ઈચ્છા હતી. હું અહીંયા કહેતો હતો પપ્પા પપ્પાને કહેતો હતો, પપ્પાને બે જાય, પપ્પા ફૂલડોળ મહોત્સવ આ હોળીમાં બહુ પબ્લિક હોય હોળીના દિવસે અહીંયા, એ એકવાર એક્સપિરિયન્સ કરવો. શ્યોરલી કરશું લાઈફમાં, બધા એક્સપિરિયન્સ કરી લેવાના અને બધું જોઈ લેવાનું. હું કે ખુશી, ફૂલડોળ મહોત્સવ હોળીનો
હા હા, ઈ કરવા જેવો હે. હા, કાના ખાઈ લઉં, ખવડાવી દઉં.
તો હાલો ખુશી ખવડાવી દઈએ, હું આ એડિટિંગ કરીને હોઈ જાઉં.
હાલો.
તો ચાલો મળીશું કાલે નવા વ્લોગમાં, ને કાલનો વ્લોગ જોવાનું ચૂકતા નહીં. ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી.